શહેર નજીક જાંબુઆ લેન્ડફિલ સાઇટમાં કચરાનો પર્વત ઊભો થયો છે. શહેરના છેક છેવાડે આવેલા જાંબુઆ લેન્ડફિલ સાઇટમાંથી કચરાનો સમયસર નિકાલ નહીં થતા મુશ્કેલી સર્જાઈ છે. સાઇટ ઉપર કચરાનો રીતસરનો પર્વત ઊભો થઈ ગયો છે, જેને કારણે આસપાસના વિસ્તારોમાં માથું ફાડી નાખે તેવી દુર્ગંધ અને જાત જાતની બીમારીઓ ફેલાઈ રહી છે. વડોદરાના જાંબુઆની લેન્ડફિલ સાઇટ પર કચરાનો રીતસરનો પર્વત ઊભો થઈ ગયો છે. હવે વાત કરીએ વર્ષ બે હજાર સત્તરથી વર્ષ બે હજાર ઓગણીસ દરમિયાનની, તો ત્યારે લેન્ડફિલ સાઇટ પરથી કચરો દૂર કરવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત કચરામાંથી રોજ ચૌદ મેગાવોટ વીજળી ઉત્પાદિત કરવાની યોજના પણ હતી, જેનાથી કોર્પોરેશનને રોજનો એક કરોડ રૂપિયાનો ફાયદો થવાનો હતો. પણ બે વર્ષ દરમિયાન કોન્ટ્રાક્ટરે લેન્ડફિલ સાઇટ પરથી એક પણ યુનિટ વીજળી ઉત્પાદિત નથી કરી અને કચરો પણ ઉઠાવ્યો નથી. તેમ છતાંય એનો કોન્ટ્રાક્ટ ચાર વર્ષ માટે પાછો રિન્યૂ કરી દેવામાં આવ્યો છે. હવે આ ચાર વર્ષ દરમિયાન પણ એક પણ યુનિટ વીજળી પેદા થઈ ન હતી અને કચરાનો ઢગલો પણ હટાવાયો નથી. કહેવાય છે કે આ કોન્ટ્રાક્ટ રૂપિયા બસો ચાલીસ કરોડનો હતો. આજે લેન્ડફિલ સાઇટની સ્થિતિ એટલી ભયાનક થઈ ગઈ છે કે એની આસપાસ ઊભા રહેતા ડર લાગે છે. કચરાના વિશાળ મહાકાય પર્વતને લીધે આસપાસના વિસ્તારમાં માથું ફાડી નાખે તેવી દુર્ગંધ ફેલાઈ ગઈ છે અને મચ્છર અને બીજા જીવજંતુઓનો ઉપદ્રવ તો બીજે જ કે જે વધવાને લીધે બીમારીઓ ફેલાઈ રહી છે. લેન્ડફિલ સાઇટની નજીકમાં રહેતા લોકોને શ્વાસની બીમારી અને કેન્સરનો ખતરો ઉપસ્થિત થઈ રહ્યો છે, જેથી કોર્પોરેશને લેન્ડફિલ સાઇટનો કચરાનો પર્વત હટાવી દેવો જોઈએ. હવે હાલની આ પરિસ્થિતિ પ્રમાણે કોર્પોરેશન જો રોજ પચીસો ટન કચરો હટાવે તો પણ લેન્ડફિલ સાઇટનો કચરાનો પર્વત દૂર કરવામાં બે વર્ષ જેટલો મોટો સમયગાળો લાગી શકે છે.